સુરતના ચૌટા બજારમાં વધતા દબાણોને પગલે મેયર અને પોલીસ કમિશનરે લાલગેટ પોલીસ સ્ટાફ સાથે રૂબરૂ મુલાકાત લઈને વેપારીઓને કડક સૂચના આપી છે. રસ્તા પર બેસતા પાથરણાવાળાઓને કારણે ટ્રાફિકની ગંભીર સમસ્યા સર્જાય છે, જેના લીધે ઘણીવાર એમ્બ્યુલન્સ જેવા ઇમરજન્સી વાહનો પણ ફસાઈ જાય છે. કેટલાક વેપારીઓ ફેરિયાઓ પાસેથી પૈસા લઈને તેમને દુકાન આગળ બેસવા દેતા હોવાનું સામે આવતા તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે હવેથી દુકાન બહાર કોઈ પણ પ્રકારનું દબાણ ચલાવી લેવામાં નહીં આવે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ ચૌટા બજારના રસ્તાઓને ખુલ્લા કરી જનતાની હાલાકી દૂર કરવાનો છે.
તમે 20-25 જણા દુકાન ભેગા થાવ કે ભાઈ, અમે અમારો રોડ ખુલ્લો રાખશું, અમે તમને બીજું ક્યાં કઈ પ્રોબ્લેમ છે? રાખશો કે નહીં? હા કે ના?
આમાં ભાઈ વારંવાર જો અહીંયા રજૂઆતો મળે છે કે એક તો પુષ્કળ જો પ્રમાણમાં અહીંયા લોકોનો સાંજે ધસારો રહે છે, તો આમાં પીક પોકેટિંગ હોય, બહેનો સાથે બહેનોને છેડતી ક્યારે ક્યારે કમ્પ્લેન મળતી રહે છે અને કોઈ પણ ઇમરજન્સી કોઈ ગાડી જવાની જઈ શકતા નથી. તો તમે જે રીતે મેયર સાહેબ પણ બોલે છે, તમે કામ ધંધા બિઝનેસ ખૂબ સારી રીતે કરો, એમાં અમારા લોકો બધા સહયોગ રહેશે. પરંતુ એવા નહીં કે તમે તમારા દુકાનના બહાર કોઈને બેસવા દો. કોઈ અમુક લોકો શું કરે છે, પૈસા લઈને બેસાડી દે છે, પછી ચાલવાના મુશ્કેલ થઈ જાય છે. તો આ રીતે નહીં થવા જોઈએ. આ જવાબદારી આ બધા વેપારીઓને છે. એટલે બધા લોકોના વિનંતી છે કે ધ્યાન રાખો, નહીં તો પછી દુકાનો બી સીલ થશે અને પછી બી આપનું નુકસાન બી મોટું થશે.
તમે આખો સુરત મહાનગરપાલિકાનો રોડ દબાવી દો એ વ્યવહારિક વાત નથી. ઇમરજન્સી સર્વિસ હોય ત્યારે કોઈ જગ્યાએ ઇન્સિડન્ટ બને છે ત્યારે એ સુરતના મેયરને જ પૂછે કે શું કરો તમે. એટલે મારે તમને, તમે આજે અમે તમને સમજાવવા આવ્યા છે, અમે કોઈ તમારું દબાણ નથી દૂર કરવું. તમે તમારી દુકાનની આગળ કોઈને બેસવા નહીં દો. અમે અત્યારે બંને અમે ચારેય દિશામાં કેમેરા મૂકી દેવાના છીએ, અમે મોનિટરિંગ કરશું અને જો તમે લોકો નહીં હટાવો તો અમે સીલ મારી દઈશું. અમે તમને સમજાવવા આવ્યા છીએ. અમે ખાલી સુરત મહાનગરપાલિકા તમારો તમે રોડ ખુલ્લો રાખો, અમારે બીજું કોઈ વાંધો નથી. તમે ધંધો કરો શાંતિથી, અમે તમને તમારી સાથે સહયોગ છે. સુરત કમિશનર પણ આવ્યા છે, પણ રોડ તો ખુલ્લો રાખવો પડે ને. તમે આખો રોડ દબાવી દો એ તમારા મનથી કહો. બીજું, સ્વચ્છતામાં આપણો પહેલો નંબર આવ્યો છે, તો તમે અહીંયા કચરો જો આખા રોડ પર રોજ ને રોજ એટલો કચરો, અમારે જેડોએ કીધું રોજ એટલો કચરો હોય.
ચૌટાબજાર આપના શહેરના સૌથી જૂના બજારોમાં સે એક છે અને અહીંયા પૂરા શહેરમાંથી લોકો જો એ ખરીદી કરવા માટે આવે છે. નાની નાનીથી લઈને મોટી વસ્તુ અહીંયા મળે છે જો. પરંતુ અવારનવાર જો બહેનો તરફથી એવા કમ્પ્લેન આવતી રહે છે કે પીક પોકેટિંગ થતા હોય છે, બેગ આમાં સ્નેચિંગ થઈ જતી હોય છે, ક્યારે ક્યારે બહેનોને છેડતીને બી એક રજૂઆતો આવે છે જો. એના કારણે એવું છે કે દુકાનથી બહાર પૂરા પૂરા જેટલા રોડ છે એના ઉપર પૂરા ઇન્ક્રોચ કરી દેવામાં આવે છે. લોકો ત્યાં બધા બેસીને વેચાણ કરતા હોય છે, જેથી લોકો કોઈ ચાલી શકતા નથી જો.
અને એના જ ગીર્દીના લાભ લઈને જો અસામાજિક તત્વો પણ એમાં લોકોને નુકસાન કરતા હોય છે. સાથોસાથ કોઈ એમરજન્સી આવે તો એમાં ફાયરના ગાડી હોય કે એમ્બ્યુલન્સ હોય, આ બી નહીં જઈ શકતી. અંદર એક હોસ્પિટલ બી છે, એના બી તકલીફ પડતી હોય છે. એના માટે આજે એસએમસીના માનનીય મેયરશ્રી અને પોલીસની પૂરી ટીમ અમે લોકો એક વેપારીઓને વિનંતી સાથે વોર્નિંગ આપી છે કે આવનાર દિવસોમાં તમે અઠવાડિયામાં આ બધા જોઈ લો, બધા નક્કી કરી લો કે તમારા દુકાનના બહાર અમે લોકો કોઈને બેસવા નહીં દઈશું. કોઈ લોકો બેસે છે, વેપાર કરે, તમારી પર જવાબદારી કરવામાં આવશે. જોઈએ પછી જો કોર્પોરેશન તરફથી સીલિંગની વ્યવસ્થા કરવામાં આવશે, તમારા સીલ કરવામાં આવશે. અને મીન ટાઈમ અમે લોકો પૂરા સમગ્ર જો ચૌટા બજારમાં સીસીટીવી કેમેરા અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ સાથે લગાવવા જઈ રહ્યા છીએ, જેથી પૂરી મોનિટરિંગ બી અમે કરી શકીએ અને આ જો ઘણા વર્ષોની સમસ્યા છે એના અમે નિરાકરણ કરી શકીએ.